પપ્પા અને પ્રયાગભાઈ બેસી ગયા છે.
ચા લેવી એમને તો સોસ ખાવો.
ઓવે ચાલો, કેવું બન્યું બકા? મસ્ત. જોરદાર. આવી જલ્દી આવડી જાય મને. હા, પડી જવાય.
તમે બેલેન્સ ના તો પડાય.
વીરું બેલેન્સ બેલેન્સ રાખ. સાચું લે બસ.
મને આજ તો તારું ખાવું ખબર ગોળ, દાળ ભાત અને ઘી.
ગજે જુઓ, ઉડે બહુ.
આ તો ખબર મારે રીલ્સ બનાવી હવે.
હમ ના બનાવાય બેટા.
એને ખબર હે?
હમ
એટલે કે પેલી પેલી સ્વરા થાય ના અસરિયા એનો એનો વાયર કેટલા હોય ખબર હે? એને કેટલી રીલ્સો હોય.
હમ આજે આરતી ઢોકળી બનાવી છે.
તમને થાળી માં આરી થાળી માં
હમ હમ ઢોકળી ગરમા ગરમ.
બસ હાલો.
બસ મોજ છે મિત્રો ઢોકળીની. જો પ્રયાગભાઈ, આહા છાસ. આહા ચમચી લાવી. મમ્મી તાર બેસવાનું નહીં ખાવા?
અમે નેચું દાળ.
ગરમા ગરમ ઢોકળી, આદુ, એ રોટલી લાવજે પ્રયાગ આ બાજુ.
બધી
ઘરે હવે ચોય જવાનું નહીં ને મમ્મી.
ઘરે. કોઈ નહીં.
હવે મમ્મી કંટાળી ગઈ, બહુ ફરે બહુ ફરે, પગમાં દુખાવો થાય છે. બરાબર ને મમ્મી? શું કેવું? બોલાવ કે
છોકરા
લે. ઘઉં હવે ઉકાઈ ગયા. ઘઉં વાઢવાનો ટાઈમ થઈ ગયો છે. અંબાર અંબાના ઘઉંને,
બરોબર.
ભરતના ઘઉંને પણ ટાઈમ થઈ ગયો છે. લલિતભાઈ શું આરતી? Good afternoon. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરજો.
પિંકી બેને તેલ લાવ્યો આદિવાસી, ઓનલાઈન મંગાવ્યું. પિંકી બેન પણ અમાર જેવું તેલ લાવે છે આદિવાસી. ફેસબુકમાંથી લિંક દ્વારા મંગાવ્યું એમને. ચેક કરે છે પિંકી બેન હવે ગ્રોથ કેવો થાય છે યારનો. કેરીઓ એટલી મોટી થઈ ગઈ, કેરીઓ બહુ મોટી થઈ ગઈ. જુઓ બતાવું તમને, જુઓ આ પડી છે. જોઈ શકો તમે. સાથે ફૂટ મહિનામાં ફૂટ પણ છે, ફરીથી પોગરવા માંડ્યો છે ઓબો. આ ઓબાને મોર હજી આવ્યો તો પણ કેરીઓ હજી એકદમ નાની નાની છે. ઓના હજી મમ્મી કેરીઓ મોટી નહીં થતી. લે આરતી ચેક કરવી કેરી?
ના
લે.
ના, પડી ગઈ, ભરી ગઈ.
હમ
કેટલું મસ્ત મને ખાય સારું.
પપ્પાએ અંદર ખાતર નાખ્યું છે, યુરિયા નાખ્યું મેં. અને આ વેલો કયો? હ કારેલીનો વેલો તમે જોઈ શકો મિત્રો. પપ્પાએ યુરિયા ખાતર અંદર આપ્યું છે. જો આ જાળી કોઈએ પાડી દીધી તે પાણી નહીં મૂકવાનું ને? ઓકે. બીજો ધરું તમે જોઈ દો રેગડાનો, પપ્પાએ ધરું કર્યો છે. ધરું મોટો થવા માંડે છે અને પછી પાછા વાઈ દઈશું બીજા. તુલસી માતા, રીંગણા, ગુલાબ. અને અહીંયા હમણાં બે દિવસ પહેલા વાયો તો પાલક, બે ત્રણ દિવસમાં ઉગશે, અઠવાડિયું લાગશે એને. ઔષધીય વનસ્પતિ તમે જોઈ શકો છો. એલોવેરા, કુવાર પાઠું મિત્રો. ડ્રેસ લાવી છે તારવી દે છે, જુઓ તો કેવું હોય તા.
આવું ના હોય અમુક બધું હોય
હા ખબર પડે ને બધાને કે નવો ડ્રેસ લાવ્યો આરતી.
તે બધા લાવતો જોઈ હું
હમ તો એ કલર જાય આરતી.
ગીરે નહીં શું ગયું શું જાડુ પાકો, બહુ જાડુ પાકો.
હા
લે વાય.
ભૂખ્યો.
લે,
આવો બાન કેરીઓ મસ્ત હો, મેં ખાધી હમણાં એક પડી પડી હતી ને ના, એટલે આ હવે અડવા નહીં, આ તો પડી હતી ને.
એવું ના કરે ને કે છોકરો બધો ખાવામાં પતી જાય.
આપી દો કહો
હાલે જ છે ને,
તો નહીં
મોર માટે રાખવાનો હવે.
મોર તો આવે તાણા, હાલ નહીં આવે મોર. રેડી?
જે એક પગ બાકી.
આવડી જાય ભાઈ, મજા આવી જાય નહીં? આરી જલ્દી આવડી જાય મને.
તાર
હા, પડી જવાય.
તમે બેલેન્સ ના રહે તો પડાય.
વીસ રૂપિયા લઈને બેલેન્સ રાખ, ઓમો જ રાખ.
તોય
આ લઈને આવ્યો તો બાર. હારો તું નતો ને એ દાળ જ.
તાણ
સાચી વાત.
પણ એને થઈ જ ના.
ચાલુ કરજે કરજે. અરે વાહ, જાતે કોઈ કોઈ ના શીખવાડે તો જાતે પ્રેક્ટિસ કરે. જો આ કરજે આ તું. બસ હવે આવી જાય, એવું ના કરાય. બહાર આવી. આરવ ના આવડે એવું કોઈને આવડતું જ નહીં. જો આરવમાં આવજે આરવ. એક પગે આવડે, એક પગ ઊંચો કર, એક પગ રાખ, એક પગ ઊંચો કરો, ખબર પડે.
ઓમાં નહીં બેલેન્સ
હા, આરતી એ કોથમી મંગાવી છે. કોથમી લાવું એના માટે. એ શું બનાવે એ જ કહેતી નહીં, કોક નવું બનાવે. કોથમી લાવું થોડી એના માટે.
કોથમીર લઈ લીધી છે. આ જુઓ, આ એટલે આ ધીમે ધીમે આ રહો, બહુ સ્પીડ ના હારી હો. લોહી લે
કોથમીર લાય, લાવજે ચપ્પુ.
પાછળથી લઈ
હોય પડી તું એ લાય.
હાક પડી. આરતી માટે કોથમીર આવી ગઈ છે. શું બનાવે કહેતી નહીં. લે આરતી, જો અમે તૈયાર કરી દીધું છે એને, પણ કહેતી નહીં એવું બનાવવાનું.
ચેલી લાવે કોથમીર બતાવજો.
ચાલશે
તો આ તો કેવું ઘણ જેટલી કોથમીર તો આટલી જ ઉપડી.
ઘણી પણ હારી હારી હોય લાવું ને બીજી ચોઈ લાવું. હું બનાવવાની તો કે તો આવું તો કેવું બનાવે બોલો, હું બનાવવાનું એ જ ખબર નહીં.
પણ મને ખુદને નહીં ખબર. અમે મી ખાલી
તો એ આ તો બનાવે, આ તો કે
આ તો ભાખરી સાઈડમાં.
અને આ ખાલી એમને ચેક કરે.
હા.
ઇન્સ્ટામાં જોઈ તું? ઇન્સ્ટામાં જોઈ લાગે. હા લાવું. હા કેમ નહીં શીખું? નહીં આવડતું? બીક લાગે લખવાનું? પપ્પા લઈને આયા સોજીનો લોટ અને દહીં.
એ પેલી એવું
લાવો લઈ જાઓ.
લે બેટા, લઈ જજે.
સોજીનો લોટ અને દહીં મંગાવ્યું છે આરતી. શું બનાવે એવું ચેક કરી આરતી. ઓ લે, તમારા સોજીનો લોટ ને દહીં આવી ગયું. ખાસ પરમ મિત્ર બગલાભાઈ, એને જો મારા હાથની જો રોટલી ના નાખું તો જશે જ નહીં.
બાજુ
જુઓ, લ્યો
લઈ લે આને.
લઈ જા.
લે.
એ જોઈને જ રેસીપી બનાવે, સરસ. જેવું બને એવું સરસ. હું હતું
और अब हम इसी टाइम डाल देते हैं मेथी के पत्ते डालें।
मेथी की भाजी को आपको पकाना नहीं है, बस हम हल्का सा तड़के के साथ सॉफ्ट करेंगे।
લખવા બે જશે લેસન.
ये स्टेप कर।
તો કાઢ દે બેટા, હવે તું હવે તો કાઢ દે. હે આ દે લેસન નહીં જાણવું
આ તો ખાલી એમના
હું એમને
એમનેમ લખવું બાર અક્ષર.
આ ટીવી બંધ કરા રહ્યો. આરતી એક રેસીપી બનાવી છે, પણ હવે જે સ્વાદ આવે ખરો, બરાબર ને આરતી? વધાઈ લેવાનું. જો બતાવું તમને શું બનાવીએ તો આરતીને જ ખબર છે, જેવું બને એવું ખરું, બરાબર ને આરતી?
હમ.
હે ને? જોઈએ મિત્રો કેવું બન્યું છે. ચાલો બનશે તો સારું. આરતી લાગે છે બધું.
ચેવું બન ચા બનાવ થોડી, ચા બનાવ થોડી.
અને હા ના અંગાત ખાવાનું એને. ઓહો, ચા તો જુઓ ને તાર. એ હા ના જુઓ જે રેસીપી બનાવી છે, જુઓ
હેલો.
આરતી. પણ નામ હું આ રેસીપી નામ હું
હા, લોટ ઢળે તે વાળું કેમ?
ખબર જ નહીં.
ના, નહીં ખબર.
હાંડવા જેવું લાગે છે મિત્ર મને, પણ હાંડવો નથી, સોજીનું
એમાં સોજીનું બધું મિક્સ, જેટલો વેજીટેબલ નાખવો હોય એટલો બધો.
હમ
જો મારે તો બાકી મૂકવાનું.
બસ હું લેવો છો?
કટ કરીને ચા બનાવીએ.
શું જીતાને કટિંગ હારો લઈ ગયો? હારો કટિંગ લઈ ગયો. હલો.
મેલ દીધો. કાસવા તો જોઈ દીધો.
હે.
કાસવા ગોગા જેવો દીધો તો જોઈ ના મળે તારા તો ધ્યાન.
જો આ કટર બધી.
આરો લઈ ગયો તો મેં જોઈ એમ.
કુદી પિંકી.
એ ફરવા જોઈએ.
અત્યારે
એટલે કાસરા ગોગા જેવા હતા ફરવા.
એને ચોકડી બનાવી દે.
લે અત્યારે.
વાહ, તમારી રેસીપી વાહ.
અત્યારે નહીં જતો.
અત્યારે પિંકી એના તો
હજી બીજી ચોકડી બનાવી.
એના જેવો જીગર.
પછી ચોકડી
પ્રયાગભાઈ કટિંગ કરે છે, પપ્પાને આપે છે ચેક કરવા.
સોસ ના અંગતે હારું ભાવ.
હમ
ચાલુ ના બા.
મારે નહીં ખાવું, એ તો ખાલી પીસ.
પપ્પા સોજી.
લાવજે, ખવા એવું પપ્પા અને પ્રયાગભાઈ
નહીં ખાવ, નહીં ખાવ, પહેલા.
ચા લેવી અંગત કે સોસ ખાવો?
બેસી ગયા છે. ઓવે ચાલો, કેવું બન્યું બકા? મસ્ત ને? સોજીનો
જોરદાર. આને શું કહેવાય?
સોજીના લોટમાંથી બનાવી છે રેસીપી. આમ શું કહેવાય, હાંડવા જેવું ટાઈપ હોય. પ્રયાગ નામ તો ખબર નથી, એ તો આરતીને જ ખબર. આરતી શું નામ?
તે સોસ લો.
નામ આપવાનું છે પણ હજી પછી આપીશું.
સોસ લાય.
સોજી વાડવા.
સોજી હાંડવા, સોજીનો હાંડવો,
બસ સોજી હડવા. બસ.
સોજીનો હાંડવો મિત્રો,
એ આરુ
બસ
આનું નામ એ જ કહી શકાય, બીજું તો શું કહેવાય.
નવું આપીએ છીએ નવીન. આમ બધું કાટું બહુ નહીં.
સરસ બન્યું છે મિત્રો.
તેલ બહુ કાઢવું પડે.
વાહ વાહ. ચા વીરુ તો જ્યાં વીરુ.
પેલું બળવંતપુરા મામાના ઘેર.
હમ બધાને જમાડીને હવે આરતી જમશે. એમને જે બનાવી એ રેસીપી જુઓ. વાહ, હું તો જબ્બર જમ્યું, મજા આવી, ધરાઈ રહ્યું, મજાક નહીં કરતો.
પેલી લીલી ચટણી બનાવે તો મજા આવે.
હમ મસ્ત બન્યું પણ આરતી, સાચું કહું, રિયલમાં ખાવાની મજા આવી એમ. ચા એટલે અંગાત ભાવો ન કોમ ના ભાવ પાછું. ચા એટલે ભાવ નહીં.
તમને બધી વસ્તુ ચામાં જ ભાવ.
આદુ ચા હતી એટલે મજા આવી ને. આદુ આદુ કે છે આદુ.